જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં પાણી પાણી. આજે તમે 3 દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે, તો નીચલા વિસ્તારોની હાલત શું હશે એ આપણે હાલ નજરે આપણે જોઈ શકીએ છીએ. જામનગર શહેરમાં બચ્ચુનગરમાં આપણે હાલ આપણે જોઈ શકીએ છીએ, નીચલા વિસ્તારમાં કાંઈ બાકી નથી રહ્યું. આખા આખા માળ ડૂબી ગયા હતા અને આમ આદમી પાર્ટીના આપણે યુવા પ્રમુખ પણ અહીંયા છે, તો એ પણ અત્યારે ખબર લેવા આવ્યા છે અહીંયા નીચલા વિસ્તારોની શું પરિસ્થિતિને હાલ છે.
અત્યારે જામનગર શહેરના જે વોર્ડ નંબર 10ના બચુનગર એરિયો કહેવાય, જે અત્યારે લગભગ અડધી કલાકથી પાણી ઉતર્યું છે. અંદાજિત અહીંયા 10 થી 12 ફૂટ પાણીમાં બધું અત્યારે આપ જોઈ શકો છો, બધું ગરકાવ થયું હતું. અહીંયા સુધી તંત્રની કોઈ પણ જાતની સહાય કે કામગીરી પહોંચી નથી, તેનાથી પૂરેપૂરા સંપૂર્ણ વંચિત રાખવામાં આવ્યા છે.
આપણે અહીંયા કેમેરામેન આપણે દેખાડશો કે આ ઘરના ઘર વખરી પલળી ગઈ છે. અહીં લાવજો આમ આ ફ્રીજ, અને અહીંયા કોઈ પણ તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવ્યું નથી. આપણે આ તમે જોઈ શકો છો, તંત્ર દ્વારા શું શું કરવા આવે છે?
મત લેવા જ આવે છે, બાકી કઈ ધ્યાન નથી દેતા કોઈ, કઈ દેવા
મતદાન લેવા જ ખાલી આવે છે. આ ભાઈ તમે જોઈ શકો છો કહી રહ્યા છે.
મત લેવા
અત્યારે આપણે હાલ જોઈ શકીએ છીએ, આ પરિસ્થિતિ બહુ ખરાબ છે. આ અનાજના બાચકા દેખાડજો. આ અનાજ ના, હા ઠલા દે. આ અનાજ તમે જોઈ શકો છો કઈ રીતે પલળી ગયું છે. ઘરમાં કાંઈ ખાવા નથી રહ્યું. અહીંયા કોઈ તંત્ર કે સરકાર કાંઈ આવ્યું હતું કાંઈ પૂછવા?
કોઈ પૂછવા નથી આવ્યું. કોઈ મત લેવા જ આવે છે, કોઈ પૂછવા નથી આવતું.
મત લેવા જ આવે છે.
મત લેવા.
આ જોઈ શકો છો તમે આ અનાજના બાચકા. કોઈ ટ્રસ્ટ કે કોઈ પૂછવા આવે છે?
કોઈ નથી આવતું. બુડે છે કઈ કાઢવાય કોઈ નથી આવતું.
અંબાજી મતની તારે રિક્ષા લઈને આવે છે ઘરે લેવા. હાલો તમને રિક્ષામાં લઈ જાય, રિક્ષામાં મૂકી જાય છે પાછા, બાકી એને કઈ ધ્યાન દેવામાં આવતો નથી.
તમે જોઈ શકો છો અત્યારે આમ આદમી પાર્ટીના આપણા યુવા જામનગર શહેરના પ્રમુખ પણ સાથે છે. આ દર દર વખતે આ આવી રીતે 32 વર્ષથી આ સરકાર ભાજપની છે, તો પણ દર વર્ષે ક્યાંક ને ક્યાંક આવું મંજર જામનગર શહેરમાંથી નીચલા વિસ્તારોનું દેખાય છે, તો કેમ સરકાર કાંઈ કામ નથી કરતી?
સરકાર તો આ વાત વાયદાનું કામ કરે છે, સૌથી મોટું કામ છે. વાયદા આપવા એ સરકારનું મોટા મોટું કામ છે. એટલે હવે સરકાર સરકારનું કામ કરે છે, અમારે અમારું કામ કરવાનું છે. અમારું આમ આદમી પાર્ટી જે અત્યારે ગ્રાઉન્ડ સુધી પહોંચી, જે દયજનક હાલતમાં જે ગરીબ માણસોની વ્યવસ્થા ને એના ભાગરૂપે અત્યારે તમે આ બધી પરિસ્થિતિ જોઈ શકો છો. અને જ્યાં પહોંચાડવાનું છે ત્યાં પહોંચતો નથી. બધાય ખાલી ફક્ત ફોટો સેશન કરાવીને નીકળી જાય છે કે અત્યારે છેવાડાના વ્યક્તિ સુધી બચુનગરમાં અત્યારે 10 થી 12 ફૂટ પાણી છે, ત્યાં સુધી અત્યારે કેમ કોઈ જાતની વ્યવસ્થાના ભાગરૂપે તંત્ર દ્વારા પહોંચતી કરવામાં નથી આવી?
સરકારને ખબર જ છે કે ગુજરાતની અંદર દર વર્ષે ચોમાસું આપણે ફૂલ પડે છે અને ડેમોના પાટિયા પણ ખોલવા પડે, તો સિટીની અંદર પાણી ઘૂસી જાય છે, તો એના ઉપર કામ કેમ નથી કરતી? નદી છીછરીમાં જ છે, ઊંડી કરતા નથી ને દરિયા સુધી દુનિયા ક્યાંય પહોંચી ગઈ? તો આજે આપણે ડેમના પાટિયા ખોલી આવું જો હાલત થતી હોય જામનગરના નીચલા વિસ્તારોની, તો આ એક ક્યાંક ને ક્યાંક બહુ જ જનતા સામે તમે એવું નથી લાગતું કે અન્યાય થઈ રહ્યું છે? ખાલી વોટિંગ બેક જ જનતાને કરી દેવામાં આવ્યું છે જામનગર શહેરની?
અત્યારે તાજેતરનો દાખલો લઈએ આપણે, બ્યુટિફિકેશનના નામે જે અત્યારે તળાવ ઊંડું કરવું જોઈએ, બહારથી માટી લાવીને તળાવમાં ભરવામાં આવી. શા માટે એ તળાવ ઊંડું કરીને તમે એને બ્યુટિફિકેશનમાં તમે એને ડેવલપમેન્ટ ન કરી શકો? ફક્ત ને ફક્ત પોતાના મળતિયાઓને કમાવાની નીતિ એ આ ભાજપ સરકારની નીતિ છે.
આટલા વર્ષોથી, આ 32 વર્ષથી આ ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો કરોડો અરબો રૂપિયાની ગ્રાન્ટો દર વર્ષે પડે છે, અબજો રૂપિયાની, તો એ ગ્રાન્ટો ક્યાં જાય છે? જો એ વિકાસ કાંઈ થયું હોય, મોડલ ગુજરાત વિકાસ, તો આ પરિસ્થિતિ થોડી હોય.
ફોનમાં દેખાડે છે, 5-5 હજારના પેકેટ કર્યા, કિટ્ટુભાઈને 1000 પેકેટ કર્યા, 5000 કર્યા, 10,000 પેકેટ કર્યા, ગરીબોમાં બાંટ્યા. અહીંયા કોઈ દેવા નથી આવતો. અંદર અંદર પાછા હાઈલાઈ જાય છે પેકેટ, અંદર અંદર બટાઈ જાય. અહીંયા ગરીબ વસ્તીમાં કોઈ દેવા નથી આવતો. ફોનમાં ખાલી જાહેર કરે છે કે 10,000 પેકેટ કર્યા ને 20,000 પેકેટ કર્યા છે, બાકી અહીંયા કોઈ દેવા નથી આવતો. અને મત ટાણે બધા આવી જાય, અઠવાડિયા પહેલા સેવા કરવા માંડે છે. અઠવાડિયા પહેલેથી સેવા ચાલુ થઈ જાય કે મત લાવો ને મત લેવા રિક્ષામાં લઈ જાય, રિક્ષામાં પછી મૂકી જાય ને પછી મત પૂરો થાય પછી કોઈ દેખાતા નથી. ગરીબ ગમે એવી પરિસ્થિતિ હોય, કોઈ આવતા નથી આમ બાજુ.
અત્યારે તમને કોણ દેવા આવ્યું છે? અત્યારે તમને કોણ દેવા આવ્યું?
અત્યારે
અત્યારે સેવા કોણ કરવા આવ્યા?
કોણ કરવા આવ્યા છે?
આમ આદમી પાર્ટી ધ્યાન દે છે, સારી રીતે ધ્યાન દે છે આમ આદમી પાર્ટી, પણ એને આગળ આવવા નથી દેતા ભાજપ વાળા લોકો.
કેમ નથી આવવા દે?
છેલ્લા 30-30 વર્ષથી શું આવા જ ફોટોએશન કરવાના છે? પાણીમાં ડૂબેલા ઘર, ફ્રીજ, વોશિંગ મશીન, ઘર વખરી, અનાજ કરિયાણું બધું પાણીમાં. દર વર્ષે આ જ હાલત જોવા મળે છે. ગયા 20-30 વર્ષથી કોઈ સરકારને કોઈ એવા એન્જિનિયરો નથી, એવી કોઈ ટીમ નથી તમારી પાસે કે તમે આ પાણીના નિકાલની વ્યવસ્થિત નિકાલ કરી શકો? આટલા આટલા વર્ષોથી તમારા એન્જિનિયરો, તમારી સરકાર કરે છે શું? આજે 21મી સદીમાં આપણે જીવીએ છીએ અને જો આવી હાલત હોય ને દર વર્ષે આવા જ ફોટોએશન કરવાના હોય તો સરકાર શું કામની? મહાનગરપાલિકા શું કામની? તમારી પાસે માણસો ના હોય, સત્તાનો ઉપયોગ ના કરી શકતા હોય તો મૂકી દો, અમે સંભાળવા તૈયાર છીએ.
હાલત ને ઘર આપણે જોઈ શકીએ છીએ. વોર્ડ નંબર 10માં અત્યારે કોઈ વસ્તુ બાકી નથી રહી. આ તમે જોઈ શકો છો. આ લોકોને હવે ઘર સંસાર ચલાવવા માટે લગભગ એમ સમજો તો બે મહિનાનો સમય લાગશે, ત્યારે આ લોકોના ઠેકાણે બધું પડશે. અહીંયા તમે જોઈ શકો છો, પહેરવાના કપડાં નથી જોવા બેન કહી રહ્યા છે.
આ બધા અમે માંગી માંગીને બધા પહેર્યા છે.
પીવાનું પાણી પણ નથી.
પાણી નથી, ખાવાનું નથી, કોઈ
તંત્ર દ્વારા, સરકાર દ્વારા કાંઈ સહાય આવી હતી?
કાંઈ નથી, કોઈ આવ્યો પૂછવા? ચેવડો વાં દઈને ભાગી જાય છે, અમને તો અહીંયા પહોંચતોય નથી.
કયો મતના ભૂખા છે એમ કયો.
હા, મત દેવા આવો, હાલો.
હા, મત દેવા 50 રૂપિયાના ભજીયા ગાંઠિયા ખવડાવી.
હાલો, બોલો બધા.
તમે જોઈ શકો છો અત્યારે આ હાલત નીચલા વિસ્તારની.
વસ્તીમાં ત્યાં છોકરી એકલી રહે છે, ત્યાં પણ કોઈ તપાસ કરવા આ બાજુ નથી આવતો. કોઈ ચા પાણીની કોઈ વસ્તી આ બાજુ કોઈ આવતું જ નથી. આ મોદી સરકાર છે ને એ બહુ નકામા માણસ છે.
અમારા ઝીણકા છોકરા લઈને ક્યાં જાવ? ત્રણ ત્રણ દી થયા, ઘરથી બે ઘર છે, કોઈ પાણીનું પૂછવા નથી આવ્યા કે તમે તો ઠીક, તમારા છોકરા કેમ છે?
આખા આખા ઘર ડૂબી ગયા હતા?
આખા આખા ઘર ડૂબી ગયા
આખા આખા ઘર
તો અત્યારે પીવાનું પાણી પણ નહીં હોય.
હતા. નથી,
નહીં, નથી.
તો અત્યારે જામનગરમાં ઘણા એવા ટ્રસ્ટો છે જે ઘણી સંપત્તિ ધરાવે છે, કરોડો અરબો રૂપિયા, ઘણા એવા ટ્રસ્ટો છે, તો એ કોઈ પૂછવા પણ નથી આવ્યું.
કોઈ ચીજ નથી. ના,
નથી, કોઈ નથી. આમ આદમી પાર્ટી પહેલી વાર આવ્યા ને અમના છોકરાને જમવાનું છેડું, બાકી ત્રણ દી આમથી આમ છે. નથી ઘરના કે નથી બહારના, કોઈ પૂછતું જ નથી કાંઈ.
તમે જોઈ શકો છો જનતા કઈ કહી રહી છે, સરકાર દ્વારા તંત્ર દ્વારા કોઈ કાંઈ પૂછવા નથી આવ્યું. સરકાર તો સરકાર, પણ જામનગરમાં ઘણા એવા ટ્રસ્ટો છે જે કરોડો રૂપિયાની સંપત્તિ ધરાવે છે અને ઘણા એવા આગેવાનો છે, સમાજના પટેલો છે, પણ સમાજના પટેલ કે સમાજ તરફથી કોઈ કાંઈ આવ્યું છે?
નહીં, કોઈ નહીં, કોઈ.
કોઈ નથી આવ્યું.
ખાવાનું કેટલા દી અને આ લોકોને આપણે આપશી એક એક ટકનું રાંધીને? આ લોકોને કાયદેસર એક એક મહિનાનો ઘરે જઈ જાય અને તેલથી કરીને હર વસ્તુ આપવી જોઈએ, દૂધથી કરીને. એ આજે જિમ્મેદારી છે. હર જમાત પાસે, ટ્રસ્ટ પાસે લાખો રૂપિયા છે. સરકાર તો આવતી જ નથી. કોઈ સરકારની તો આશા રાખતા પણ નહીં કે સરકાર આવશે. આજ બધા આગેવાનોને જવાબદારી લેવી જોઈએ જામનગરના. આ છે આજ ગરીબ જનતાની પરિસ્થિતિ કે જ્યારે પણ ડેમના પાટિયા ખુલે તેથી આ જ પરિસ્થિતિ થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર કામ કરતી જ નથી. આજ 32 વર્ષમાં કામ કર્યું હોત તો આ શું મોડલ ગુજરાત છે? આ વિકાસ છે? અને આપણે શું કહી શકીએ? નામ તમે દિયો. આખી દુનિયા આ મીડિયાના માધ્યમથી જોઈ શકે છે કે મોડલ ગુજરાતના ખાલી ખોખલા દાવા છે અને કરોડો અરબો રૂપિયા જે ગ્રાન્ટના નામે બહાર પડે છે, એમાં તમે હાલત જોઈ શકો છો. થોડાક પાટિયા ખોલે તો આ પરિસ્થિતિ જામનગર શહેરના નીચલા વિસ્તારોની થાય છે. સિટીમાં પાણી ઘૂસે કેમ? કે જ્યારે નદીની આજુબાજુ કોઈ દિવાલ કરવામાં નથી આવી, નદી ઊંડી કરવામાં નથી આવી અને જનતાનો ઉપયોગ ખાલી વોટિંગ માટે જ કરી રહી છે સરકાર. વોટ માટે તમે જુઓ તો મોટી મોટી રેલીઓ નીકળશે, ફૂલથી માણસોના સન્માન કરશે. આ બધાય એક એક તમે સમજો, જામનગર તો શું, પણ ગુજરાતની જનતાનો ઉપયોગ થઈ રહ્યો છે વોટિંગમાં, બાકી કાંઈ વાતમાં માલ નથી. તમે જોઈ શકો છો મોડલ ગુજરાત અને સાહેબને જરાક જોવું.
3, 4, 2 દિવસ ખાવાનું નથી અમારા ઘર અને કોઈ ન્યૂઝ વાળા અમે જોવાય બી નથી આવતા. અને અમારી 2 દિવસ આવી હાલત છે. પહેરવાના કપડાં બી નથી અમારા પાસે. પાણી બાણી કયું કઈ ધ્યાન નથી રાખતા અમારા પાસે. પાણી પીવાનું નથી, નહીં કપડાં નથી, કાંઈ નથી, ખાવાનું નહીં, છોકરાને નકા કપડાં નથી અમારા પાસે, ઓઢા પીવા કાંઈ નથી. શું એકે પક્ષ નથી આવ્યા.
અત્યારે કોણ આવ્યું તમારી સાથે?
અત્યારે સત્ય ન્યૂઝ વાળા જોવા આવ્યા છે અમારે અહીંયા. શું બીજું એકે ન્યૂઝ નથી આવ્યું જોવા. કેજી વાળા આવ્યા જોવા, બીજું કોઈ આમ આદમી પાર્ટી વાળા જોવા આવ્યા છે, બીજું કોઈ આવ્યો નથી અમારા પાસે. કાંઈ કોઈ ચેક નથી આવ્યું. શું
અને મોટી મોટી નેશનલ ન્યૂઝ ચેનલ વાળા કોઈ આવતા?
કોઈ નથી આવતા કોઈ.
એ કવર વાળા છે કયો?
આ કયો કવર વાળા છે બધા, મત બધી બધી કવર વાળા શું બધી.
એટલે કવરમાં પૈસા લઈ લે છે સરકાર પાસેથી.
હા, કવર પૈસા લઈ લઈએ, હા, બીજું કાંઈ ધ્યાન અમે રાખતા છે નહીં.
એવું છે કે મોટી મોટી નેશનલ ન્યૂઝ ચેનલ વાળા કવરોમાં પૈસા સરકાર પાસેથી લઈ લેતા હોય, એટલે આવી પરિસ્થિતિ બહાર ક્યાંય પડે નહીં દુનિયામાં કે શું પોઝિશન છે નીચલા વિસ્તારોની તમે જોઈ શકો છો. મોટી મોટી નેશનલ ન્યૂઝ ચેનલ વાળા કે જે ડીડી ફ્રી ડિશમાં ન્યૂઝ ચેનલ આવે છે અને અન્ય કોઈ પણ ન્યૂઝ ચેનલ વાળા ઘણા પત્રકાર છે જામનગરમાં, પણ જ્યારે ધારાસભ્ય અને સાંસદ સભ્યની ચૂંટણી આવે ત્યારે પત્રકારનો હુજુમ નીકળી પડે છે, 200 પત્રકાર નીકળી પડે છે, પણ અત્યારે કોઈ અહીંયા આ લોકોની ખબર કાઢવા નથી આવ્યું. એટલે પત્રકારિતા ઉપર પણ ક્યાંક ને ક્યાંક મોટા સવાલ ઉઠી રહ્યા છે કે આવા પત્રકાર કે જે પોતાનો ઈમાન વેચી નાખે છે એક કવર સારું, અને અત્યારે આ લોકોની પરિસ્થિતિને હાલ શું છે?
પહેરવાના કપડા બી નથી અમારા પાસે. હું કાંઈ નથી, બધું આવી ગયું, બધું બધું પાણી આવી ગયું, ઓઢવાનું કાંઈ નથી.
સરકાર દ્વારા તમે બહાર કાઢવામાં ના આવ્યા કે પાણી આવશે તો હાલો અમે કઢાવી, એવું તંત્ર દ્વારા?
કાંઈ ગાડી બાડી કાંઈ ફેર નથી. આ બીજી આવી છે, બીજી વર્ષથી આવું છે. જાગૃત કરેલા છે જ નહીં અમને. આવી રીતે વારંવાર આવી રીતે થાય છે, પાણી આવી આવી થાય છે.
કેટલો પાણી હતો?
પાણી બધું આખું ઘરે ડૂબી ગયું છે. ઘરની કાંઈ વકરી ખાવાનું નથી રહ્યું અમારા પાસે.
પરિસ્થિતિ જોઈ શકો છો, પૂરેપૂરો ઘર ડૂબી ગયો હતો. તો હવે આ લોકો ક્યારે થારે પડશે? આમાં ઘણો સમય નીકળશે, એક મહિનો આ લોકો ક્યાં ખાશે, ક્યાંથી આ લોકોને અનાજ અને કીટ મળશે? તમે હર વસ્તુ ઘરની કોઈ એવી નથી આ લોકો કાઢી શક્યા. એટલે ક્યાંક ને ક્યાંક જામનગર તંત્ર દ્વારા વહેલી જાણ કરવામાં નથી આવી?
ના, કોઈ નથી આવતા વહેલી જાણ કરવામાં. બાકી ચૂંટણી ટાણે મતની વહેલી જાણ કરી દઈએ છે. ભાઈ, અઠવાડિયા પહેલે ચૂંટણી આમ તેમ છે, રિક્ષાઓ રાખી દઈએ ને 50 રૂપિયાના ભજીયા ખરાવી દઈએ છે બધા.
પાણી નતું એના આગળ પીવા. આ ધુવાથી લઈ આવી ને કાલના બે દીના ભૂખા હતા ને તો મેં એને બટેકા વાળા ચોખા દેવા આવી છું. અને અમારે અહીંયા એવો વરસાદ ને પવન કેમ આવે?
જ્યારે તંત્રને ખબર હતી કે આપણા જામનગર શહેરના ડેમ ફૂલ છે અને થોડોક પણ વરસાદ આવશે તો ઓવરફ્લો થશે, તો તેને 2-3 દી પહેલા જામનગરના નીચલા વિસ્તારોમાં સાથે રહી જામનગર મહાનગરપાલિકાના ટ્રેક્ટરો અને ટીમને લઈ અને તેનો ઘરનો સામાન બધે સ્થાનાંતર રૂપે કરી અને કાંઈ ખરાબ ના થાય એ કરવાનું હતું, પણ કાંઈ ના કર્યું. અને તમે જોઈ શકો છો કે ટાણે એવા વિડીયો સોશિયલ મીડિયામાં અમુક બનાવી અને જાણ કરી દીધી કે પાટિયા ખુલવાના જે નીચલા વિસ્તાર ખાલી કરી દો, તો આ લોકો ખાલી કરી કેમ શકે? એટલે આ ક્યાંક ને ક્યાંક સરકારની કામની સોચ ઉપર આ સવાલો ઊભા થાય છે કે સરકારની હિસાબે આવી હાલત આ જનતાની થઈ છે. હવે આ લોકો શું કરશે અને કેદી આ લોકોનું બધું ગુજરાન અને સંસાર ચલાવશે એ એક ચર્ચાનો વિષય છે. અને કેટલા દી કીટું અને ખાવાનું આ લોકોને કેટલા દી કોણ પહોંચાડશે? આ લોકોના ઘરની હાલત પરિસ્થિતિ હાલ જોઈ શકો છો, કોઈ વસ્તુ બાકી નથી રહી, ખાવાથી કરી સુવાથી કરી. તો આ લોકો હવે આ લોકોનું જનજીવન કેવી રીતે હલાવશે આ એક ચર્ચાનો વિષય છે. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ, જય ભારત.